હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. સૌથી પહેલાં તો બધાને જય સોમનાથ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? તો આ શ્રાવણ મહિનો ચાલુ છે, તો આપણે આજે ફરાળી વાનગી બનાવીશું. તો હું આજે તમારા માટે ફરાળી પેટીસની રેસીપી લઈને આવી છું. તો તમે વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જરૂરથી જોજો. ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં રહેલા બેલ આઇકોનને જરૂરથી ઓન કરજો, જેથી વિડીયોની નવી નવી નોટિફિકેશન તમારા સુધી જલ્દીથી પહોંચતી રહે. તો ચાલો આપણે ફરાળી વાનગી પેટીસ બનાવવાની શરૂઆત કરીએ. તો પેટીસ બનાવવા માટે આપણે સામગ્રીમાં બટેટા લીધા છે, આદુ, મરચાં, કોથમીર, તપકીરનો લોટ, શિંગદાણા, સફેદ તલ, દાડમના દાણા, ચટણી બનાવવા માટે ગોળ અને આંબલી. તો આપણે બટેટાનો માવો બનાવવા માટે બટેટાને બાફવા મૂકીશું. આપણે બે નંગ બટેટા લીધા છે. કુકરનું ઢાંકણ ઢાંકી અને બેથી ત્રણ વિસલ કરી લેશું. તો બટેટા બફાય છે ત્યાં સુધીમાં આપણે ચટણી બનાવવા માટે પાણી ગરમ મૂકી દીધું છે. તો પાણી ઉકળી ગયું છે, આપણે તેમાં આંબલી એડ કરી દઈશું અને તેને ઉકળવા દઈશું. હવે આપણે સ્ટફિંગ માટે શિંગદાણાનો ભૂકો કરશું, તે માટે તેને મિક્સરમાં એડ કરી અને તેને ક્રશ કરી લેશું. તો શિંગદાણાનો ભૂકો તૈયાર થઈ ગયો છે. હવે આપણે સ્ટફિંગમાં નાખવા માટે લીલા મરચાં, એક ઇંચ આદુનો ટુકડો અને કોથમીર ઉમેરી તેને પણ આપણે ગ્રાઇન્ડ કરી લેશું. તો આદુ મરચાંની પેસ્ટ પણ તૈયાર છે, તેને આપણે બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ. આપણે સ્ટફિંગ બનાવવા માટેનો મસાલો તૈયાર કરીશું. તે માટે આપણે સૌથી પહેલાં શિંગદાણાનો ભૂકો એડ કરીશું. આપણે ગ્રીન ચટણી બનાવી છે તે એડ કરીશું. એક ચમચી તલ એડ કરીશું. બે ચમચી જેટલા દાડમના દાણા એડ કરીશું. નમક, ધાણા જીરું. હવે આપણે બધું મિક્સ કરી લઈશું. તો સ્ટફિંગ માટેનો મસાલો તૈયાર થઈ ગયો છે. તો આંબલીનું પાણી પણ સરસનું તૈયાર થઈ ગયું છે ઉકળીને. તો આપણે આંબલીના પાણીમાંથી છોતરાને બધું કાઢી અને પલ્પ તૈયાર કરી લીધો છે. આપણે તેને ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકી દઈશું. થોડું ઉકળે પછી આપણે આગળની પ્રોસેસ સ્ટાર્ટ કરશું. તો પાણી ઉકળી ગયું છે આંબલીનું. આપણે તેમાં બે ચમચી ગોળ લીધો છે તે એડ કરીશું.
તેમાં સ્વાદ અનુસાર નમક ઉમેરીશું, એક ચમચી લાલ મરચું પાવડર ઉમેરીશું, એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું. બધું બરોબર મિક્સ કરી લઈશું અને તેને ઉકળવા દઈશું. તો ગોળ આંબળીની ચટણી બનીને તૈયાર છે. તેમાં આપણે થોડી કોથમીર ઉમેરી દઈશું અને છેલ્લે તેમાં થોડા સફેદ તલ ઉમેરી અને ચટણીને તૈયાર કરી લઈશું. તો આપણી ગોળ આંબલીની ચટણી બનીને તૈયાર છે. તો સ્ટફિંગ ભરવા માટે આપણે બટેટા બાફીને ઠંડા કરી લીધા છે. હવે આપણે તેને મેશ કરીશું. આપણે બટેટાના ભાગનું મીઠું નાખીશું. આપણે બટેટાના માવામાં બાઇન્ડિંગ માટે થોડો તપકીરનો લોટ ઉમેરીશું. તેને હાથેથી મિક્સ કરી લેશું. તો આપણો લોટ તૈયાર થઈ ગયો છે. આપણે તેલવાળો હાથ કરી અને નાનો એવો લુવો લઈ તેને આવી રીતે થેપી લઈશું. પછી આવી રીતના મસાલો લઈ તેની ગોટી વાળી આવી રીતના વચ્ચે મૂકી અને બધી બાજુથી આપણે ફોલ્ડ કરી દઈશું અને તેને ગોળ ગોળ ગોળો વાળી લઈશું. આપણે લોટને આવી રીતે ગોળ ગોળ કરી વચ્ચેથી પ્રેસ કરી પૂરી જેવું કરી થોડો સ્ટફિંગનો મસાલો લઈ તેની પણ ગોળ ગોટી વાળી વચ્ચે મૂકી અને બધી બાજુથી ફોલ્ડ કરી લઈશું અને આવી રીતે પ્રેસ કરી અને ગોટો તૈયાર કરી લઈશું. તો આપણે આવી રીતે બધી પેટીસને વાળી અને તૈયાર કરી લઈએ. તો ફેમિલી, આપણે બધા જ ગોટા વાળીને તૈયાર કરી લીધા છે. હવે આપણે ગોટાને લોટમાં ખારક દોડી દઈશું.
આપણે બધા જ ગોટાને આવી રીતે લોટમાં રગદોળી દઈશું. તો આવી રીતે આપણે બધા જ ગોટાને લોટમાં રગદોળી લીધા છે. ચાલો, તેલ પણ આવી ગયું છે, આપણે તળી લઈએ. તો આપણે એક એક ગોટાને તેલમાં ડીપ કરતા જઈશું. આપણે તેને હળવા હાથેથી ઉલટાવી પલટાવીને ફેરવતા જઈશું. ધ્યાનથી આપણે હળવા હાથે કરવાનું છે, નહીંતર ગોળા ફાટી જશે. તો આપણી પેટીસ બહારથી એકદમ ક્રિસ્પી તૈયાર થઈ ગઈ છે, તેને આપણે કાઢી લઈશું. આપણે બીજી પેટીસને પણ તળી લઈશું. આપણે હલાવતા જઈશું. તમે જોઈ શકો છો, મસ્ત કલર આવી ગયો છે પેટીસનો. તો હવે પેટીસ પાકી ગઈ છે, કલર સરસ આવી ગયો છે, આપણે તેને કાઢી લઈશું. તો ફેમિલી, મસ્ત મજાની પેટીસ તૈયાર છે. ચાલો આપણે તેને સર્વ કરીએ. તો આંબલીની ખાટી મીઠી ચટણી સાથે ગરમા ગરમ પેટીસ તૈયાર છે. તો ફેમિલી, આજની આ ફરાળની રેસીપી તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જણાવજો. તમે ઘરે કેવી રીતે પેટીસ બનાવો છો તે પણ કોમેન્ટ કરીને જણાવજો. અને આ શ્રાવણ મહિનામાં તમે જરૂરથી આ પેટીસ બનાવવાની ટ્રાય કરજો, મસ્ત ચોક્કસ જ બનશે. તો વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો મળશું આવી નવી નવી રેસીપીના વીડિયો સાથે. આવજો, જય સોમનાથ, બાય.